જહાંગીરાબાદ ખાતે આવેલ ગંગાસાગર સોસાયટીમાં રહેતા ધવલકુમાર માધવભાઈ દેસાઈ નાનો ગત રાતે 3એક વાગ્યાના અરસામાં એલએન્ડટી કંપનીમાં કામ કરતા હતા, ત્યારે ઉધરસ ચડી હતી અને ત્યાં જ બેભાન થઈ ગયો હતો, જેથી સારવાર માટે એક ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. વધુમાં હજીરા પોલીસ મથકના પોલીસ કર્મી અજીત સિંઘે જણાવ્યું હતું કે ધવલભાઈ એલએન્ડટી કંપનીમાં ઇલેક્ટ્રિશિયનનું કામ કરતા હતા. રાત્રે કામ કરતી વખતે તેમને ઉધરસ ચડી હતી અને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. હાલમાં મોતનું કારણ જાણવા મળ્યું નથી, જોકે હાર્ટ એટેકની પણ શક્યતા છે. જોકે તેમના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે અને એચબી સહિતના સેમ્પલો લેવામાં આવ્યા છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ સ્પષ્ટ થશે. તેમને એક સંતાન છે.
મારું નામ યતીનકુમાર ધવલભાઈ, યતીનકુમાર માધવભાઈ દેસાઈ છે. મરનાર મારો ભાઈ છે, મોટો ભાઈ ધવલકુમાર માધવભાઈ દેસાઈ. એલએનટીમાં એક દોઢ વર્ષથી સિનિયર ઇલેક્ટ્રિશિયનની ફરજ નિભાવતો હતો. તે દરમિયાન ઓન ડ્યુટી દરમિયાન કામ વખતે છાતીમાં દુખાવો થયો ને બેભાન જેવી અવસ્થા થઈ, તો એની સાથેના કર્મચારીએ ઉઠાવીને ખાનગી હોસ્પિટલમાં શિફ્ટિંગ કર્યા. પહોંચે તે પહેલાં ડૉક્ટરે મૃતક જાહેર કરી દીધું હતું. અત્યારે પીએમમાં આવ્યો તો પીએમમાં પ્રાથમિક કારણ એવું જાણવા મળ્યું કે હાર્ટ એટેકને લીધે એક્સપાયર થયા છે.
કોણ છે ધવલભાઈના પરિવારમાં કોણ કોણ?
ને એ એકલો જ કમાવાવાળો છે. એની વાઈફ છે, 8 માસનું એક બાળક છે નાનું, મમ્મી છે. ને એલએન્ડટી કંપની તરફથી પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે તો અહીં સુધી આવ્યો છે.